વાયર કાઢતા જાવ ને.
મિત્રો, આપણા
બધું હલાઈ ગયું બધું
શ્રી સાંઢા ત્રિવેણી એકતા ચેરિટેબલ ટ્રસ્ટ, એમાં જે આપણી પાસે જમા ખાતું છે એનો એક હિસાબ આપવામાં આવે છે.
ગોતિયા ને આના ભેગે કોક ને કોક ગોતી આવતો જાય ભેગો કે વિનોદ ભેગો લઈ લેવા ભેગો બાપ નામ બસ.
આપણી પાસે ટોટલ ઓગણત્રીસ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો છેતાલીસ રૂપિયા જમા છે.
મને કોક ગમે બી યાર, મને એ રીતના જરાય નથી મને પૈસાનો તકલીફ ન હોય મને મને કામ કરવું ને બહુ વાહમું લાગે, હું કરતો જ નહીં.
તેમાં ચાર લાખ ચાર લાખ અઠ્ઠાવન હજાર નવસો એકાણું રૂપિયા બેંકમાં જમા છે, પચીસ હજાર રૂપિયા કેશ પૂરાંક છે અને
હવે મને મેળ નહીં આવે. અમે કેમેરો લેવા છે ગોરેગાંવ
પિસ્તાલીસ લાખ.
હવે આ હિસાબ છે ને થોડોક અટોપટો છે એટલે નાનભાઈને જામશે નહીં, તમને જણાવી દઉં હું. આપણી પાસે શ્રી સાંઢા ત્રિવેણી એકતા ચેરિટેબલ ટ્રસ્ટ જે આપણે રજીસ્ટર કરાવેલું છે, એની અંદર ચાર લાખ અઠાવન હજાર નવસો એકાણું રૂપિયા બેંકમાં જમા છે અને ચોવીસ લાખ પિસ્તાલીસ હજાર પાંચસો પંચાવન રૂપિયા ઉઘરાણી લેવાની બાકી છે અને પચીસ હજાર રૂપિયા કેશ ઇન હેન્ડ છે. એટલે ટોટલ ઓગણત્રીસ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો ને નેવું રૂપિયા આપણી પાસે શ્રી સાંઢા ત્રિવેણી એકતા ચેરિટેબલ ટ્રસ્ટમાં જમા છે, એટલું આપને જણાવવામાં આવે છે.
હવે વાડી ઘટના આવતા સ્નેહમિલન માટે ડેકોરેશન અને ઓર્કેસ્ટ્રા પ્રિન્ટિંગ ખર્ચના દાતા લેવાના બાકી છે, તો ઝડપથી આપ નામ જાહેર કરો એવી નમ્ર વિનંતી. કેટરિંગવાળા ભાઈને નમ્ર વિનંતી, સ્ટેજ પર પાણી મોકલાવવા નમ્ર વિનંતી. રવિભાઈ સંગીતા કેટરર્સના મેનેજર ભાઈને નમ્ર વિનંતી, સ્ટેજ પર પાણી મોકલાવો. હવે આપણે મિત્રો સન્માન સન્માન કરવા જઈ રહ્યા છીએ આપણે મંડળના મેનેજિંગ ટ્રસ્ટી શ્રીમાન મેઘજીભાઈ પરબતભાઈ સાંઢા, એમનું સન્માન કરવા માટે હું શ્રીમાન પૂંજાભાઈ પેથાભાઈ સાંઢા, ગામ વંદ, મંડળના મેનેજિંગ ટ્રસ્ટી અને આજના સભાના સભાપ્રમુખ શ્રી મેઘ શ્રીમાન મેઘજીભાઈ પરબતભાઈ સાંઢા, એમનું સન્માન કરવા માટે શ્રીમાન પૂંજાભાઈ પેથાભાઈ સાંઢા, ગામ વંદ, એમને વિનંતી કરીશ કે આપ સ્ટેજ પર પધારો.
એકવાર જોરદાર તાળીથી મિત્રો વધાવી લેજો. જ્યારે પણ મહાનુભાવોનું સન્માન થતું હોય ત્યારે આપણી તાલીનો તાલ કમ ન હોવો જોઈએ. આભાર મેઘજીભાઈ, આભાર પૂંજાભાઈ. હવે આપણે ત્રણેય પરિવારોના પ્રમુખનું સન્માન કરવા માટે જઈ રહ્યા છીએ મિત્રો. સાંઢા પરિવાર હિંગળાજ મંડળ ભચાઉ, પ્રમુખ શ્રી મુરજીભાઈ કરમસીભાઈ સાંઢા, ગામ દુધઈ. મુરજીભાઈને વિનંતી કરીશ કે આપ સ્ટેજ પર પધારો. મુરજીભાઈ કરમસીભાઈ સાંઢા, ગામ દુધઈ. મુરજીભાઈનું સન્માન કરશે શ્રીમાન હરિલાલભાઈ ગાંગજીભાઈ સાંઢા, ગામ નારાયણસરી. જોરદાર તાળીથી મિત્રો વધાવી લેજો. હરિભાઈએ પણ લગભગ પંદર વર્ષ પ્રમુખ સ્થાન શોભાવ્યું હતું મિત્રો ભચાઉ પરિવારનું. આપનો આભાર મુરજીભાઈ, હરિભાઈ. હવે શ્રી સાંઢા પરિવાર બહુચરાજી માતા મંડળ કંદકોટ, પ્રમુખ શ્રી અશોકભાઈ ગોકળભાઈ સાંઢા, ગામ શિકારપુર, એમનું સન્માન કરવા માટે શ્રીમાન વાલજીભાઈ ખેતાભાઈ સાંઢા, ગામ મેવાસા. વાલજીભાઈ ખેતાભાઈ સાંઢા, ગામ મેવાસા. એકવાર જોરદાર તાળીથી મિત્રો વધાવી લેજો. સ્ટેજ પર પાણી મોકલવા માટે નમ્ર વિનંતી. સંગીતા કેટરર્સ કે मैनेजर भाई को नम्र विनंती, जल्दी से स्टेज पर पानी भेजिए। આભાર અશોકભાઈ, આભાર વાલજીભાઈ. હવે સાંઢા પરિવાર અંબે માતાજી મંડળ રાપર, સંચાલક શ્રી શિવજીભાઈ અણદાભાઈ સાંઢા, શિવજીભાઈ અણદાભાઈ સાંઢા, ગામ રાપર. શિવજીભાઈનું સન્માન કરશે શ્રીમાન ભાવેશભાઈ સવજીભાઈ સાંઢા, ગામ આધોઈ.
શિવજીભાઈનું સન્માન ભાવેશભાઈ કરી રહ્યા છે. એકવાર જોરદાર તાળીઓથી મિત્રો વધાવી લેજો. હવે આપણે જે આપણને નોનસ્ટોપ ત્રણ કલાક રાસ ગરબાનો જે આનંદ કરાવ્યો એવા કલાકાર શ્રી આપણા જ સમાજનું ગૌરવ વાલજીભાઈ ચૌધરી, વાલજીભાઈ ચૌધરીને સન્માન વિનંતી કરીશ કે આપ સ્ટેજ પર પધારો. કલાકાર શ્રી વાલજીભાઈ ચૌધરીનું સન્માન કરશે શ્રીમાન વાલજીભાઈ દામજીભાઈ સાંઢા, ગામ વાંઢિયા. કલાકાર શ્રી વાલજીભાઈ ચૌધરી અને કલાકાર બેન શ્રી જયશ્રીબેન હિતેશભાઈ વૈદ, બંને આપણા જ પરિવારના છે મિત્રો. અને ખરેખર ગૌરવ છે કે આપણા પરિવારમાં આવા વિરલાઓ હાજર છે મિત્રો. કલાકાર શ્રી વાલજીભાઈ ચૌધરી એમનું સન્માન કરવા માટે શ્રીમાન વાલજીભાઈ દામજીભાઈ સાંઢા એમને નમ્ર વિનંતી, આપ સ્ટેજ પર પધારો. આવો વાલજીભાઈ. અને બેન શ્રી જયશ્રીબેન હિતેશભાઈ વૈદ, કલાકાર બેન શ્રી હિતેશભાઈ જયશ્રીબેન હિતેશભાઈ વૈદ એમનું સન્માન કરશે શ્રીમતી નાથીબેન પરબતભાઈ સાંઢા. વાલજીભાઈની સામે વાલજીભાઈ, વાલજીભાઈને જોડીને એકવાર જોરદાર તાળીઓથી મિત્રો વધાવી લેજો. આવો બેન શ્રી જયશ્રીબેન હિતેશભાઈ વૈદ. જયશ્રીબેનનું સન્માન કરશે શ્રીમતી નાથીબેન પરબતભાઈ સાંઢા. બેન્જો માસ્ટર પ્રવીણભાઈ લાલજીભાઈ વેરાત, પટેલ સમાજનું ગૌરવ બેન્જો માસ્ટર શ્રી પ્રવીણભાઈ લાલજીભાઈ વેરાત. બેન્જો માસ્ટર શ્રી પ્રવીણભાઈ લાલજીભાઈ વેરાત એમનું સન્માન કરશે ખીમજીભાઈ જેસાભાઈ સાંઢા, ગામ પ્રાગપર.
મિત્રો, સમય ખૂબ ઓછો છે એટલે થોડું આપણે ઝડપથી ગાડી દોડાવી રહ્યા છીએ, તો ક્યાંય કચાશ રહી જાય તો માફ કરશો. પ્રવીણભાઈ, પ્રવીણ, હા, આવી ગયા. પછી આજના જે આપણને ભાવતા ભોજન જેનો આનંદ કરાવ્યો છે એવા કેટરસ, સંગીતા કેટરસવાળા ભાઈ શ્રી, સંગીતા કેટરસના સંચાલક ભાઈ શ્રી રવિભાઈ રાવ, रवि भाई राव को विनंती करता हूं कि आप स्टेज पर पधारिए। संगीता कैटरर्स के संचालक श्रीमान रवि भाई राव को विनंती करता हूं कि आप स्टेज पर पधारिए। डेकोरेशन डेकोरेशन वाले बबलू भाई, जो आज आज का जो डेकोरेशन किया है, डेकोरेशन के भाई श्री बबलू भाई को नम्र विनंती, आप भी स्टेज पर पधारिए। और वीडियो शूटिंग Siddhivinayak digital ગામ રાપર, સિદ્ધિવિનાયક ડિજિટલ રાપર, ભાઈ શ્રી વિનોદભાઈ મેવાડા, એમને પણ નમ્ર વિનંતી કે આપ સ્ટેજ પર પધારો. આવો વિનોદભાઈ. Video shooting Siddhivinayak digital Rapar, ભાઈ શ્રી વિનોદભાઈ મેવાડાનું સન્માન કરશે રમેશભાઈ જેઠાભાઈ સાંઢા, ગામ ભચાઉ.
શ્રી નારણભાઈ પરબતભાઈ સાંડા, ગામ નારણસરી, એમણે સુંદર મજાનું સ્પીચ આપણને આપ્યું અને સારું સારું સંચાલન કર્યું. તેમનું સન્માન કરશે ભીમજીભાઈ કાનજીભાઈ સાંડા, ગામ વાંડિયા. આવો નારણભાઈ. નારણભાઈ પરબતભાઈ સાંડા, ગામ નારણસરી, તેમણે સુંદર સુંદર મજાનું સંચાલન કરી આપણને આ કાર્યક્રમમાં સાથ આપ્યો છે. તેમનું સન્માન કરશે ભીમજીભાઈ કાનજીભાઈ સાંડા, ગામ વાંડિયા. ભાઈઓ, તાળીઓથી સન્માન કરો.
મિત્રો, આપણે આજના સ્નેહ મિલન પ્રસંગે હું જયરામભાઈ ધરમસિંહભાઈ સાંઢાને વિનંતી કરીશ કે પ્રાસંગિક સ્પીચ આપવા માટે નમ્ર વિનંતી.
અહીં પધારેલા દરેક ભાઈઓ, બહેનો, વડીલો, બેન દીકરીઓ અને જમાઈઓને જય હિંગળાજમાં, જય બહુચરાજીમાં, જય અંબેમાં. સર્વપ્રથમ ગયે વર્ષે વૈશાખ સુદ છઠ સાતમ આઠમ કંથકોટ મુકામે બહુચરાજી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં જે બહેન દીકરીઓએ ત્યાં હાજરી આપી અને આપણા ભાઈઓએ જે હાજરી આપી તે બદલ સર્વે ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. બધા ભાઈઓને અપીલ છે કે કંથકોટ મુકામે બહુચરાજીમાં, ભચાઉ મુકામે હિંગળાજમાં અને રાપર મુકામે અંબેમાં એ અવારનવાર જઈને માતાજીના દર્શન કરતા રહે. ભાઈઓને જણાવવાનું કે આપણા પરિવારના બે કમિટીઓ હતી, એક શ્રી સાંઢા પરિવાર ત્રિવેણી એકતા મંડળ અને બીજી શ્રી સાંઢા ત્રિવેણી એકતા ચેરિટેબલ ટ્રસ્ટ. આ બંને કમિટીઓને એક કરીને હવે નવી કમિટીઓનું નિર્માણ નિર્માણ કરવામાં આવ્યું છે. તે કમિટીનું નામ આપણે રાખ્યું છે શ્રી સાંઢા ત્રિવેણી એકતા ચેરિટેબલ ટ્રસ્ટ રજિસ્ટર્ડ. હવે ફક્ત એક જ કમિટી રહેશે અને તે રજિસ્ટર્ડ ટ્રસ્ટ તરીકે નામ આપવામાં આવ્યું છે. અમે ટ્રસ્ટ કમિટીવાળા સતત પ્રયત્ન કરીએ છીએ કે ક્યાંક પરિવાર માટે કોઈ જગ્યા ખરીદવામાં આવે અને એમાં અમને તમે તમે બધા ધન તન મન અને ધનથી સાથ સહકાર આપજો એવો અમારો વિચાર છે. આજના કાર્યક્રમમાં લેડીઝ ગ્રુપે બહુ સારી રીતે સાથ સહકાર આપ્યો છે, તે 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 બદલ સર્વે લેડીઝોનો ખૂબ ખૂબ આભાર અને આવી રીતે દરેક કાર્યમાં મદદ કરતા રહે. આજના બે હજાર માણસોનો નજારો જોઈને એમ લાગે છે કે આપણા પરિવાર માટે આ ગર્વની વાત છે કે બે હજાર માણસોનો પરિવાર એકસાથે ઉત્સાહથી હળીમળીને રાસ ગરબાનો આનંદ લે અને માતાજીના દર્શન કરે અને બધા મળીને ભોજન લે. માતાજીની એક જ પ્રાર્થના કરીએ કે આવા પ્રસંગ આપણા પરિવારમાં અવારનવાર સતત આવતા રહે અને આપણે સૌ ભેગા મળીને આવા ઉત્સવને ઉજવતા રહીએ. બધા ભાઈઓને ખાસ જણાવવાનું કે આપણે બહુચરાજી માતાજીએ પગ પદયાત્રા ગ્રુપ દ્વારા આયોજિત ગામ આધોઈથી બહુચરાજી મંદિર સુધી ત્રીજું વર્ષ પગપાળા યાત્રા છે. તો આ પગપાળા યાત્રામાં કોઈ ભાઈઓને ભાગ લેવો હોય તો તેઓ નામ લખાવી શકે છે.
પગપાળા યાત્રાની ડેટ છે ઓગણીસ એક બે હજાર ચોવીસ, ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. પાંચ વર્ષ પહેલાં જે વાડી લેવા બાબત ચર્ચા કરવામાં આવી હતી તે મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મેઘજીભાઈ પરબતભાઈ સાંડાને ગામ નારણસરી, તેમને વિનંતી કરીશ કે તે વાડી વાડી વિશે આપણને ચર્ચા વિચારણા કરીશ, આપણી સમક્ષ રજૂ કરે. ધન્યવાદ. જય માતાજી.
મિત્રો, આવતા સ્નેહમિલન માટે આપણે ડેકોરેશન તથા પ્રિન્ટિંગ ખર્ચના દાતા અને ઓર્કેસ્ટ્રા વિડીયો શૂટિંગના દાતા લેવાના છે. તો જે પરિવારની ઈચ્છા હોય તેઓ આ પ્રોગ્રામ પૂરો થાય એના પહેલાં આ નામ આવી જાય એવી આપની પાસે ટહેલ કરું છું અને નમ્ર વિનંતી કરું છું. હવે બીજું કે આપણી જૂની કમિટી જે આપણા ટ્રસ્ટી મંડળ છે એ જૂની કમિટીની મુદત પૂરી થતાં નવી કમિટીની આપણે નિમણૂક કરવાની છે મિત્રો. તો આ વર્ષે આ સ્ટેજ પ્રોગ્રામમાં આપણી જમી જૂની કમિટીની મુદત અહીં પૂર્ણ થાય છે, તો નવી કમિટીની આપણે નિમણૂક કરવાની છે.
હવે નાણભાઈજી જાહેરાત કરી કે જૂની કમિટી આપણે બરખાસ્ત કરી, બરખાસ્ત થઈ ગઈ સમજો. હવે નવી કમિટીની નિમણૂક કરવાની છે. તો જૂના મારા ટ્રસ્ટી સાથીઓને વિનંતી કે એક વખત આપણે બધા નીચે ઉતરી જઈએ, ત્યારબાદ જે નવા નામ આવે એ આપણે ટ્રસ્ટ મંડળના એ નવા માણસો નવા ટ્રસ્ટી ઉપર આવશે. જેટલા બી આપણે જૂના ટ્રસ્ટીઓ છીએ બધા એક વખત નીચે આવી જઈએ. નવી કમિટી આપણે પાછી ઉપર બોલાવશું ફક્ત પાંચ મિનિટની અંદર.
સારું મારી પાસે ગાવ કે મને મજા ના આવી યાર. એકચ્યુઅલી મને યાર ધ્યાન નતું ને કે લાઈવ લાઈવ રખાયા હતા માંગે માંગે.